આણંદ જિલ્લામાં પીએમ શ્રી સજના તલાવડી પ્રાથમિક શાળા ખાતેથી આણંદના ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે મુખ્યમંત્રી શ્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો. શાળાની બાળાઓએ સુખના સરનામા નામની પુસ્તિકા અને તુલસી ક્યારાથી મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું. ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને મહાનુભાવોને શાળાના બાળકોની સ્વહસ્તે અલ્પાહાર કરાવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય યોગેશ પટેલે જણાવ્યું, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યના દીકરા દીકરીઓને પોષણયુક્ત અલ્પાહાર મળી રહે તે માટે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના સ્વરૂપે અનોખી પહેલની શરૂઆત કરાવી. આ યોજના અંતર્ગત રાજ્યની બત્રીસ હજાર જેટલી શાળાઓના એકતાળીસ લાખ જેટલા બાળકોને યોજના અંતર્ગત લાભ મળશે. વધુમાં ધારાસભ્યએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અમલી બનાવેલ પીએમ પોષણ યોજના અંતર્ગત બાળકોને બપોરનું જમવાનું ભોજન આપવામાં આવશે. ત્યારે સવારના સમયે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના અંતર્ગત અલ્પાહારમાં કઠોળ, સુખડી, સલાડ પણ આપવામાં આવશે, જેનો મહત્તમ બાળકો લાભ લે અને ખંતપૂર્વક અભ્યાસ કરે તેવી અપીલ પણ ધારાસભ્યએ કરી. કાર્યક્રમ દરમિયાન જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ શાળાની રેકર્ડ સહિતની ભૌતિક ચકાસણી, માર્ગદર્શક સૂચનો આપ્યા હતા. જિલ્લા પુરવઠા અધિકારી જિજ્ઞાબેન પટેલે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાની વિસ્તૃત જાણકારી આપી હતી અને બાળકોને જંક ફૂડથી દૂર રહી પોષણયુક્ત આહાર લેવા માટેનો અનુરોધ કર્યો હતો.
સમગ્ર ગુજરાતમાં આજે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી દ્વારા આજે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ થવા જઈ રહી છે. આ રાજ્યના લગભગ એકતાલીસ લાખ દીકરા દીકરીઓને પ્રાઇમરીથી આઠ ધોરણ સુધી અત્યારે વડાપ્રધાન પોષણ યોજના હેઠળ બપોરનું પૌષ્ટિક જમવાનું મળે છે. ત્યારે ગુજરાતના મૃદુ મક્કમ મુખ્યમંત્રીશ્રીને આ એક સરસ વિચાર આવ્યો કે સવારે દીકરા દીકરીઓ જ્યારે સ્કૂલમાં આવે ત્યારે તેઓને એક પોષકક્ષમ અલ્પાહાર એટલે સવારનો નાસ્તો પણ આપવામાં આવે અને એનો આજે સમગ્ર ગુજરાતમાં આજે શુભારંભ થવા જઈ રહ્યો છે. લગભગ બત્રીસ હજારથી વધુ સ્કૂલોમાં એકતાલીસ લાખ દીકરા દીકરીઓને આજથી દરરોજ પૌષ્ટિક આહાર આપવામાં આવશે, જેમાં ચણા હોય, શાકભાજી હોય, સુખડી હોય, જેથી કરીને દિવસભર તેમને ઉર્જા મળે અને છોકરાઓને પણ મન થાય કે ચાલો સવારનો નાસ્તો પણ ત્યાં કરવાનો છે, વડાપ્રધાનશ્રીનો બપોરનું ભોજન પણ કરવાનું છે. તો એ રીતના પણ આ રાજ્યમાં શિક્ષણનો દર ખૂબ ઊંચો જાય એના માટે આ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો જે આ નવો આયામ શરૂ કર્યો છે તેમની ખૂબ ખૂબ શુભારંભની શુભકામનાઓ આપું છું અને સમગ્ર રાજ્યમાં આ યોજના હેઠળ સમગ્ર દીકરા દીકરીઓ આ અલ્પાહાર યોજનાનો ખૂબ મોટા પ્રમાણમાં ભાગ લેશે એવો અમને પરમ વિશ્વાસ છે.